આજથી પાવન નવરાત્રિના ત્યોહાર શરૂ થાય છે.
હરસિદ્ધિ ગ્રુપ ઉપર સ્ટેજ ઉપર આવશે.
મા જગદંબા જગતજનની બધા ખેલૈયાઓ પર, બધા ગ્રામવાસીઓ પર, નગરવાસીઓ પર ખૂબ કૃપા કરે, સુખ સમૃદ્ધિ અને આરોગ્યથી આ વર્ષ આપના વધે એ શુભકામના સાથે બધા અરવલ્લીવાસીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
થોડોક આજે સમયનું થોડીક ખેંચતાણના કારણે આપણે આજે કાર્યક્રમ વહેલો ચાલુ કરવો પડ્યો હતો.
અને અહીંયા રમઝટ નવરાત્રિમાં અમે સપરિવાર ભાગ લીધું છે.
અમારા
આજે ઉદ્ઘાટનમાં રમઝટ અહીંયા ખૂબ સારું આયોજન છે. આયોજકોને પણ ખૂબ અભિનંદન અને શુભેચ્છા.
સહયોગ મળ્યો છે.
शुभ पर्व नौ दिनों के लिए शुरू हो रहा है।
હું પિનલભાઈ સાહેબને વિનંતી કરીશ કે બંને મિત્રોનું સન્માન કરશે.
इसके संदर्भ में अरवल्ली पुलिस की जो सत्ताईस she teams हैं वो आज से पूरी सशक्त हो चुकी हैं और अपनी जो कामगिरी है वो आप सभी जो लोग हैं उनके बीच में सीवीज़ में घूम रही हैं।
મિનેશભાઈ અને પિનલભાઈને હું વિનંતી કરું કે અમારા મેઇન સ્ટેજ બેનરને
ये सिर्फ और सिर्फ इसीलिए है क्योंकि जो महिला सेफ्टी को लेकर हम कितने सीरियस हैं उसके लिए ही हमारी she टीम्स इतनी ज़्यादा एक्टिव हैं।
photographer મિત્રને મારી વિનંતી,
मैं सारी ही अरवल्ली जनता को एक बार फिर नवरात्रि की शुभकामनाएं देना चाहूँगी और उनसे अनुरोध एवं अपील करना चाहूँगी कि कोई भी ऐसी चीज़ उन्हें लगे, कोई भी शंकास्पद व्यक्ति लगे, कोई भी शंकास्पद चीज़ लगे तो ज, बिल्कुल दब के दब कॉल कीजिए हमारे सौ नंबर या एक सौ वन एट वन में।
ફોટોગ્રાફર મિત્ર અહીં સ્ટેજ ઉપર આવશે. કોઈ પણ કાર્યક્રમને સફળ બનાવવો હોય તો આર્થિક યોગદાનની જરૂરિયાત હોય છે, તો અમને આ વખતે આર્થિક યોગદાન માટે ખુલ્લા હાથે મદદ કરી છે એવા અમારા હરસિદ્ધિ ગ્રુપના મિત્રોને પિનલભાઈ, વિનયભાઈ અને
Thank you.
નવરાત્રિની શરૂઆત છે અને ગામજનોને બધાને એની શુભકામનાઓ પાઠવીએ છીએ.
પરેશભાઈ, પરેશભાઈ અને વિનયભાઈ,
સાથે સાથ અહીંયા બહુ સરસ મજાનો કાર્યક્રમ જીનિયસ ગ્રાઉન્ડ ખાતે રમઝટ ગ્રુપ દ્વારા યોજવામાં આવ્યું છે, તે બદલ વધુમાં વધુ લોકો આવે અને સારી રીતે આ વખતની નવરાત્રિ લોકો મનાવે અને ઉમ્મીદ છે કે વરસાદ પણ આપનો બધાનો સાથ આપશે અને એ રીતે આપને બધાને શુભેચ્છાઓ.
રાકેશભાઈ, વિજયભાઈ, હરસિદ્ધિના જે જે મિત્રો તે અજયસિંહજી પરમાર અને ધનુષસિંહ ચૌહાણ અત્રે ઉપસ્થિત છે.